નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના શામળાજીના ખેરંચા સૈનિક સ્કૂલ ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લામાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત શામળાજીના ખેરંચા સૈનિક સ્કૂલ ખાતે આ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંત્રી પીસી બરંડાની અધ્યક્ષતામાં આ ઉજવણી કરવામાં આવી. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આ ઉજવણી કરવામાં આવી, જેમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે આજે અહીં અરવલ્લી જિલ્લાના શામળાજી તાલુકાની અંદર શામળાજી તાલુકાની અંદર આ એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એમાં મારા પાર્ટીના તમામે તમામ પદાધિકારીશ્રીઓ, માન્ય વહીવટતંત્ર વહીવટીતંત્ર તમામ અને જે મારા અહીંયા ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોમાં કાર્યક્રમ થયો ત્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે ખૂબ ખૂબ આપ સૌનો આભાર માનું છું, અભિનંદન પાઠવું છું.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.